તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા.
પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ સત્તર વર્ષના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે.
બોટાદ પોલીસ હાલ વિવાદોમાં ઘેરાઈ છે. બોટાદમાં સત્તર વર્ષના સગીરને ઢોર માર મારવાનો આક્ષેપ લાગ્યો છે બોટાદ પોલીસ પર. સાથે જ હાલ સગીરની હાલત એટલી ગંભીર થઈ છે કે તેને અમદાવાદની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તો બીજી બાજુ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આરોપ લગાવ્યો છે કે કેટલાક પોલીસકર્મીએ નશાની હાલતમાં સગીરને ઢોર માર માર્યો છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બોટાદમાં એક સગીરને માર મારવાનો આક્ષેપ બોટાદ પોલીસ સામે થયો છે. ઓગણીસ ઓગસ્ટના રોજ બોટાદ પોલીસ સગીરને ચોરીના કેસમાં તપાસ બાબતે પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી અને ત્યારબાદ પોલીસે સગીર પર અત્યાચાર ગુજાર્યો હોય તે પ્રકારે તેને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. સગીરને જ્યારે પોલીસ સ્ટેશન લઈ ગયા ત્યારબાદ પોલીસ સગીરના ઘરે આવી અને ઘરમાં જે પરિવારના પચાસ હજાર રૂપિયા હતા તે પણ પોલીસ ચોરીના છે તેમ બતાવીને લઈ ગઈ હોવાનો પરિવારનો આક્ષેપ છે. સગીરના દાદા જ્યારે પોલીસ સ્ટેશન માટે પૂછપરછ કરવા માટે જાય છે ત્યારે તેમને પણ બે દિવસ લોકઅપમાં રાખવામાં આવ્યા હોવાની વાત પરિવાર દ્વારા કહેવામાં આવી છે. સગીરની હાલત અત્યારે એટલી ગંભીર છે કે તેને અમદાવાદની એક પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જોકે સગીરની આ હાલત અંગે શું કહી રહ્યા છે તેમના પરિવારજનો, તેમને સાંભળીએ.
ઘટનામાં આ ચોરી બાબતમાં છે, ચોરી બાબતમાં મારા દીકરાને લઈ ગયા અને દીકરાને અહીંયા લાવ્યા અને આવીને ત્યારે પચાસ હજાર રૂપિયા હાડા આ દીકરાનો દીકરો છે, એની ઉંમર છે સાડા સત્તર વર્ષ.
એટલે દીકરાનો દીકરો છે? બરોબર. એને કોણ લઈ ગયું?
આ પોલીસવાળા લઈ ગયા છે, અજયભાઈ અને એક આવડા જાની ભાઈ, એવડા બે થઈને ઉપાડી ગયા, ઘરે આવીને લઈ ગયા.
ઘરે આવી પછી
અને ભાઈ ઘરે આવીને પછી બધી હું અહીંયા મને પાસે લોકઅપ કરી દીધો હતો બે દી કીડે, તો મને લોકઅપ કરી મને ઢોર માર માર્યો અને મારા દીકરાને તો માથામાં માર્યું અને એક કિડની ફેલ કરી નાખી, પગમાં શોટ દીધા, આખો વાહો ઉતરી નાખ્યો, બધું એવું કર્યું મારા દીકરાને.
અત્યારે આર્યન ક્યાં છે?
અત્યારે આર્યન છે અમારે અમદાવાદ હોસ્પિટલમાં છે, એની હાલત બહુ ખરાબ છે અત્યારે.
અમદાવાદ. કેવી સ્થિતિ છે અત્યારે?
બહુ અત્યારે પરિસ્થિતિ બહુ નબળી છે અત્યારે દીકરાની.
એટલે આમ કિડની ઉપર અસર થઈ છે?
કિડની ઉપર અસર થઈ ગઈ છે અત્યારે અને બહુ છે હોજા પગમાં. તમે જુઓ ને તો હાથીના પગ હોય ને એવા પગ છે અત્યારે. વાતો કરે તો પરાને પરાને બોલે છે અત્યારે, એવું છે બધું.
આ બાબતમાં તમે ક્યાંય રજૂઆતો કરી?
અમે રજૂઆત ક્યાંય નથી કરી. આવી રીતે રજૂઆતમાં ક્યાં કરવા જવું અમારે? મને પાદરા ગાડી આવી, પોલીસ વાળા આવીને અમને ઉપાડી ગયા આવી રીતે. અમને કોઈ ખબર જ નહોતી આ બાબતમાં કે શું છે, શું ને ઘટના શું બની છે કાંઈ.
તો પોલીસ તમારા ઘરે આવી હતી, પણ અહીંથી કંઈ પૈસા પણ તમારી પાસે રિકવર કર્યા?
અમારી રિકવરીમાં પચાસ હજાર રૂપિયા લઈ ગયા અમારી પાસેથી ઘરેથી. અમારી પાસે હતા નહીં પૈસા. જે બૂટા પેન્સિલની આવ્યા હતા ને એ અને છોકરાએ ગાડી વેચી હતી એના અને નાની છોડીને બાળ સુરક્ષા કેન્દ્રમાં આવતા હતા ને એ પૈસા પડ્યા હતા. અમારી પાસે કોઈ બીજો પૈસો નહોતો. એ તરત કીધું કે આ પૈસા તમે આપી દો એમ કરી, ચોરીના છે એમ કરી લઈ ગયા.
તમે તમારા સમાજના આગેવાનોને, અધિકારીઓને એને રજૂઆતો કરી?
અમે કોઈ કરી નથી અધિકારી, અમારે કોઈ કરે એવું કોઈ નહોતું. હું એક જ છું ને અમારે જે જમાઈ છે ને એ અત્યારે મારા અમારા ભાઈનો જમાઈ છે, એ અમદાવાદ હોસ્પિટલ એ લઈને ગયો છે. એક મારી દીકરી છે, દીકરાની દીકરી છે, એ છે અત્યારે અમદાવાદમાં.
માંગ શું છે તમારી?
અમારી માગ એવી છે કે આ લોકોને સસ્પેન્ડ થવા પડે, કાં આજીવન સજા પડવી પડે.
પરિવારનો આક્ષેપ છે કે પોલીસ સગીરને ઇલેક્ટ્રિક શોક આપ્યા છે અને એટલો ઢોર માર માર્યો છે કે કિડની ફેલ કરી નાખી છે. સગીરની હાલત અત્યારે એવી છે કે પરિવાર વાત કરે છે ત્યારે તેમના આંખમાં આંસુ આવી જાય છે, શબ્દો જાણે હોઠ પર જ અટકાઈ જાય છે અને હાથ કાપવા લાગે છે. આ સમગ્ર મામલાને લઈને ધારાસભ્ય jignesh mevani પણ હવે મેદાને આવ્યા છે અને જિગ્નેશ મેવાણીએ સરકારને શું ચીમકી આપી છે તે પણ સાંભળીએ.
બોટાદની એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે. ચોરીના આરોપમાં સત્તર વર્ષના મુસ્લિમ યુવાનને બોટાદ પોલીસ થોડાક દિવસો માટે તપાસના કામે લઈ જાય છે. એના ઘર પરિવારને જાણ કરતી નથી, એના સગાવાલાને જાણ કરતી નથી અને સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે, સબ્જેક્ટ ટુ કરેક્શન, ભૂલ થતી હશે તો હું સુધારીશ, પણ સૂત્રો પાસેથી મને મળેલી માહિતી પ્રમાણે બોટાદ પોલીસના કેટલાક પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં આ સત્તર વર્ષના મુસ્લિમ યુવાનને એટલો બધો માર્યો અને એના ગુપ્તાંગમાં દંડા નાખી દીધા અને અત્યારે એ જીવન મરણ વચ્ચે એ બહુ મુશ્કેલ પરિસ્થિતિમાં ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે. ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ છે એ વાતને પણ આજે ચાર પાંચ દિવસ થયા છતાં જાણે કાનૂન અને બંધારણની સીમા એ બોટાદમાં પૂરી થઈ ગઈ હોય એ રીતે આજ દિન સુધીમાં બોટાદ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ નથી. બોટાદના જિલ્લા પોલીસ વાળા સાથે મેં બે વખત વાત કરી, પીડિતોના સગાઓ સાથે વાત કરી અને મારી ટીમમાંથી બે માણસો ઝાયડસમાં આ ભોગ બનનાર આર્યનને મળવા ગયા અને એનો વીડિયો પણ લીધો છે. એ છોકરો સ્પષ્ટ કહી રહ્યો છે કે આખી રાત બોટાદ પોલીસે મને માર્યો છે અને એના પગમાં સાથળના ભાગે, તળિયાના ભાગે એટલો બધો માર માર્યો છે કે એમના સ્વજનોના કહેવા પ્રમાણે કદાચ એને ગેંગ્રીન થઈ ગયું છે. અને ગેંગ્રીન થાય, હું નથી ઈચ્છતો કે એવું બને, પણ ગેંગ્રીન થાય તો આપણે જાણીએ છીએ કે માસૂમ બાળકનો પગ પણ કપાવવો પડે. તો આ હદનું અમાનવીય કૃત્ય એ આપણા ગુજરાતની પરંપરા ન હોઈ શકે. એટલે આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી હું માગણી કરું છું કે રાજ્યના ગૃહમંત્રી, રાજ્યના ડીજીપી તાબડતોબ આનો કોગ્નિઝન્સ લે અને આર્યન ઉપર હુમલો કરનારા કોન્સ્ટેબલથી લઈને એસપી સુધી જે પણ અધિકારીઓ આમાં ઇન્વોલ્વ હોય એ બધાની સામે લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરી એ બધાને તાબડતોબ સસ્પેન્ડ કરી દેવા જોઈએ. બીજી બાજુ અમે લોકો સુપ્રીમ કોર્ટ પણ આ મુદ્દે મૂવ કરવાનું વિચારી રહ્યા છે એના પરિવાર સાથે સંકલનમાં રહી. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર ચોવીસ કલાકમાં આર્યનને એના પરિવારજનોને ન્યાય આપે. આ એક એવો માસૂમ દીકરો છે જેના મા બાપ પણ નથી.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ આક્ષેપ કર્યો છે કે ચોરીના આક્ષેપમાં સગીરને તપાસ માટે લઈ જાય છે અને પોલીસ કર્મીઓએ નશાની હાલતમાં એટલો બધો માર માર્યો કે તે જીવન અને મરણ વચ્ચે હોસ્પિટલમાં દાખલ છે. આ દિવસને ચાર દિવસ વીતી ગયા છે છતાં પણ બોટાદ પોલીસ દ્વારા આજ દિન સુધી ગુનો દાખલ નથી કરવામાં આવ્યો. પોલીસે સગીરને એટલો બધો માર્યો કે તેના પગમાં ગેંગરીંગ થઈ ગયું છે અને તેનો પગ કપાવવો પડે તેવી સ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે. તેમણે હર્ષ સંઘવીને અપીલ કરી છે કે આ બનાવમાં જે પણ કર્મચારી કે અધિકારીઓની સંડોવણી હોય તેને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. સાથે જ આ મામલો સુપ્રીમ કોર્ટમાં પડકારવાની તૈયારી પણ જિગ્નેશ મેવાણીએ દર્શાવી છે. હાલ તો આ મામલાને લઈને બોટાદ પોલીસ દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરવામાં આવી. હાલ તો ધારાસભ્ય અને પરિવાર જે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા છે તે ખૂબ જ ગંભીર છે. જોઈએ હવે આપણા ગૃહમંત્રી જે અવારનવાર કહેતા હોય છે કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે તો તેમની પોલીસ સામે કેવી તપાસ થાય છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.